એ બીમારી જેનો નથી કોઈ ઈલાજ,
બદલવું પડશે તો જ સુધરશે કામકાજ.
ગેરરીતિ જ જ્યાં બની ગયો છે રિવાજ,
છડે ચોક જો દબાતો હોય જનતાનો અવાજ,
હાનિ ધર્મની હોય કે પછી જનસન્માનની,
અમે કરીશું Garjnad.
જનતાની સેવા જેને લાગતો હોય કાંટાળો તાજ,
એ તમામનો થશે હિસાબ.
એ જ તેવર,
એ જ અંદાજ.
હું Dixitthakrar,
હું Kishankanteliya.
અમે આવી રહ્યા છે NewzRoom લઈને.
NewzRoom એટલે Gujaratની નીડર અને નિષ્પક્ષ પત્રકારિતા સાથે.
તો અમારી ચેનલને આજે જ લાઈક કરો, અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.